જય ખુખારમાં મેલડી. શું તમારા ઘેરે મેલડીમાં પૂજાય છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ એકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
તો મારું ધર્મ છે, મારું કર્તવ્ય છે, મારી ફરજ છે તમને એક સુખ આવે તમારા જીવનમાં, તમારી મનની મનોકામના પૂરી થાય, તમારી આશાઓ પૂરી થાય એવા આશીર્વાદ આલું અને આશીર્વાદ જોડે જોડે તમને સતનો માર્ગ બતાવું. હું બહુચર માતા એક માર્ગદર્શન લેવા આવ્યા છું. બધાનો હેતુ એક જ છે, કંઈક પૂછીએ માતાજી, કંઈક પૂછીએ કે અમને શું નડતર છે, અમને શેનું દુઃખ છે, પૂછવા જ આયા ને. પણ પૂછવાનો મતલબ એટલે મારી જોડેથી માર્ગદર્શન લેવા આયા છે કે માં શું કરીએ તો અમારું ભલું થાય, શું કરીએ માં તો અમારું સારું થાય. આવા હેતુથી જ આયા ને, આવો ઉદ્દેશ લઈને જ આયા ને. તો તમને એવો માર્ગ બતાવું છું, એક સતનો માર્ગ ઉપર લાવું છું, જેથી આજે તમને પ્રશ્ન છે ને કે માં શું કરીએ તમારું દુઃખ દૂર થાય, બસ આ મારા બતાવેલા માર્ગ ઉપર આંધળા હેડજો, જગતમાં સુખના અજવાળા હું સોલંકી પેઢીની બહુચર બતાવી. હું તો એક સોલંકી પેઢીની માતા છું. એવી રીતે તમારા ઘેર તમારી માં બેઠી છે ને, એ મારા કરતા વધારે ફરજ કોની? તમારી કુળની માતાની છે. આજે હું શીખવાડું છું ને, આજે હું માર્ગદર્શન કરું છું ને, એ તમારી કુળની માતાની ફરજ છે કે દીકરાઓને સદબુદ્ધિ આલી અને સતના માર્ગે લાવવા. તો આ એ તમારી કુળદેવીની ફરજ. હું એક સોલંકી પેઢીની કુળની માતા જો કદાચ નિભાવતી હોય તો હું તમારું માવતર જ હોય છે, આવું બહુચર બોલું. ભલે વંશ જુદો, દીવા જુદાસ, પણ તમારા ઘેર બેઠી એ જ હું બહુચર, એ જ હું ચામુંડા, એ જ હું મહાકાળી, એ જ હું હરસિદ્ધિ, એ જ હું આશાપુરા, એ જ હું ખોડિયાર, તમે જે ગણો એ. પણ જગતમાં નવ દુર્ગા સ્વરૂપ એક જ આદ્ય શક્તિ છે, એક જ પાર્વતીના એક અંશ છે. દરેક જાણો છો ને? તો હું તમને મારા મોનીન, મારી વસ્તી મોનીન વાલ કરી મીઠા મીઠા શબ્દો બોલી અને થોડી શીખ આલી અને તમને તમારા માતાના શરણ સુધી, મારા રોમના શરણ સુધી કદાચ લઈ જવાની કોશિશ કરું છું ને, તો આ મારા ભગવાનનો હુકમ છે એટલે હું બહુચર કરું છું.
પણ મારી વસ્તીનો એક પહેલેથી સોલંકી પેઢીનો એક એમના વડવાઓથી જ એક ભાવ હતો, સેવા ભાવ. ખૂબ સેવા કરી એમના વડવાઓએ. કોઈ આંગણે આયેલા ને કોઈ ભૂખ્યાને જવા નહીં દીધા, કોઈ શરણે આયેલા ને કોઈ એમને એમ જવા નહીં દીધા. અને એમના ઘેર સાધુ સંતોએ ખાધું, કોઈ ભક્તોએ ખાધું, કોઈ દુખિયારાએ ખાધું, કોઈ ગરીબે ખાધું, પશુએ ખાધું, પક્ષીઓએ ખાધું. એ બધું પૂન સોલંકી પેઢીનું એક જમા થયેલું, વર્ષો જૂનું, વર્ષોથી ભેગી થયેલું એક પૂન જમા થયેલું હતું. અનાજ આવા કાળા કળિયુગમાં આટલા વર્ષો પછી, આટલી પેઢી પછી મારા દીકરાને, મારી આ સોલંકી વસ્તીને એક ભેટ સ્વરૂપે મળેલી માતા છું, આવું બોલું છું. એ દેન છે તો એમના વડવાઓની આવી સેવા ભાવના રાખી, એ જ વારસદાર, એમનું જ લોહી કહેવાય છે કે લોહીના ગુણો આગળ વસ્તીના વારસદાર ના આવે, તો એ જ સોલંકીના વડવાઓના ગુણો મારા દીકરામાં આયા અને દીકરાના માધ્યમ રાખી અને હજારોના કદાચ અંદર મારા ગુણો ના ઉતારું તો બહુસર નહીં. આશા હોય દેવને કે મારો દીકરો મારી ભક્તિ કરે, મારો દીકરો મને બાલ કરે, મારો દીકરો મને પ્રેમ કરે, એવી દરેકની માતાઓને એક ઈચ્છા હોય, હોય કે નહીં? જેમ હું મારી વસ્તી વગર અધૂરી છું, તો તમારી માતા તમારા વગર શું અધૂરી નહીં હોય? હશે કે નહીં? તમે જેમ રોવો છો ને તડપો છો ને મા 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 કરી, તો તમારી માય ઘેર બેઠેલી કુળદેવી દીકરા દીકરા કરી અને તડપતી હોય છે. પણ એ તડપ એની દેખાતી નહીં, એના આંસુ તમને દેખાતા. એટલે તો જોયું છે ને, કોઈને ધૂણવા આવે, કોઈને પહેલી વાર માતાજી ધૂણવા આવે તો અનુભવ જોજો, તમારા કુટુંબ કાકા કુટુંબમાં ભુવા હશે તો ધૂણવા આવે ને પહેલે જ દાડથી માતાજી એના કોઠે રોતા હોય. વાપર્યું છે ને, જોયું છે ને કે આંસુ પાડતી હોય માતા. એને પૂછે કે માં બોલ ને, માં માં તું કોણ છું, તું બોલ, તું અમારી ચામુંડા છું, તું અમારી મહાકાળી છું, તું અમારી ખોડિયાર છું, તું અમારી હરસિદ્ધિ છું. આવું વસ્તી એને પૂછે ને તો રોવ. ચમ રોવ? માતાજીને બોલવું છે, એને કઈ કહેવું છે, પણ માતા બોલી શકતી. હવે કે છે કેમ માતાજી નહીં બોલી શકતા?
તો તમારા ગુનાના કારણ, તમારી રહેણી કહેણીના કારણ, એટલે તમારી માતાજી બોલતી ના હોય, મજબૂર હોય. જેમ કે બધાની માતા એક હરખી છે ને બધાનું એક પાવર કોના હાથમાં છે? મારા ભગવાનના હાથમાં. જો એને એની વસ્તી, એના દીકરાએ જો હારા સત્કર્મ કર્યા હશે ને, તો તમારા માતાના દીવાબત્તી કરવાની જરૂર નહીં પડી. ઓટોમેટિક તમારી માં તમારી પર કૃપાના આશીર્વાદ વરસાવે. પણ ક્યાંક ને ક્યાંક વાતે દરેકની પેઢીમાં આવા ગેરસમજના કારણે, તમારી અજ્ઞાનતાના કારણે કંઈક પેઢીમાં તમે માનતા હોય કે નાના ગુના, પણ હું માતા જોઉં છું કે મોટા મોટા ગુના કરી અને આ બધી વસ્તી બેઠેલી છે. તમે ગુનેગાર, હું ઠેરાવતી નહીં તમે ગુનેગાર છો. તમે તમારે અજ્ઞાનતાના કારણે કોઈ ગુના કરી બેઠા, તમારા વડવાઓ અજ્ઞાનતાના કારણે કોઈ ગુના કરી બેઠા. એ ગુના કર્યા એટલે તમારી માં ની કૃપા થોડી દૂર થઈ. કૃપા તો સજ, પણ એમાં છે ને વચ્ચે કહે છે ને કે કોઈ આ મારે આ પ્રકાશ છે, પ્રકાશની વચ્ચે કોઈ કારો પડદો કે કોઈ પડદો આડો આવી જાય તો પ્રકાશ જેટલો પડવો જોઈએ એટલો પડે. એવી રીતે તમારી માં છે ને હજારો હાથ વાળી, હજારો હાથથી તમારી પર આશીર્વાદ રાખીને બેઠી છે. પણ વચ્ચે આ તમે જે ગુના કર્યા, જે પાપ કર્યા ને, એના આશીર્વાદમાં, એના એ સતના તેજના પ્રકાશમાં વચ્ચે પડદા આવી ગયા. શેના પડદા? તમારા પાપના, તમારા ગુનાના, તમારા નહીં તમારા વડવાઓના. એના કારણે તમને માતાજીની આશીર્વાદ, એની કૃપા અનુભવાતી નહીં. માતાજી કોઈ દર્શન આલતા નહીં, કોઈ કામ થતું નહીં. પણ કામ નહીં થતું એની પાછળ કારણ કે આ પડદો છે વચ્ચે. આ જો આશીર્વાદ આલું છું, પણ હમણાં વચ્ચે કોઈક પડદો માર દે તો મારા આશીર્વાદ દેખાય તમને? હાથ દેખાય? એવી રીતે આ ગુનાનો પડદો દરેક ઉપર જોઉં છું માતા. પણ જો કદાચ અમારું પ્રવચન જે જે ભાવિક ભક્તો, આ રડવાવાળી માતા બંધ થઈ જાઓ, કઈ રડવાથી કશું થાય? દેવ રડાવા શિકોતરા બાર શિકોતરા કે માં મારું હોમું જોજે. જેમ તમને તમે મનુષ્ય જીવતા છો, તમારું શરીર છે, તો તમને કેવી ભૂખ છે? માં મને કંઈક સુખ દેખાય, માં અમને તકલીફ છે, બીમારી છે. એવી રીતે આ મરેલી આત્માઓ હોય ને, એ મારા જેવી માતાના પારે કગરે, માં હું દુખિયારી છું, હું વર્ષોથી ભટકું છું, મને કોઈએ પાણી નહીં પીવડાવ્યું, માં મારી વસ્તીને કહીને મને પાણી પીવડાવજે.
એટલે એની હું વેદના સમજુ છું. જીવતા જીવનો ઉદ્ધાર કરવું, પણ મરેલી આત્માઓ હોય, ભૂત થઈને ફરતા હોય ને, એ ભૂતોને મારો ઉદ્ધાર કરવો પડે. તો કે જગતજનની માતા છું, આખા જગતનું આખા વિશ્વનું કલ્યાણ કરવા વાળી હું બહુસર માતા છું, આદ્ય શક્તિ રૂપ છું. એટલે રોજ કહું છું કે મારા તો લાવ મારા હજાર હાથથી એવા આશીર્વાદ આલું છું કે મારા સાનિધ્યમાં બેઠેલા દરેકના દુઃખ દર્દ દૂર થઈ જાય એવા મારા બહુસરના આશીર્વાદ. મારું સત છે ને, સોલંકી પેઢીના ખાતામાં જેટલું સત પડ્યું, પુનઃ પડ્યું છે ને, એ પુનઃને લઈને બોલું છું. મારા દરેક દુખિયારાઓનું દુઃખ દૂર ભાગીને ભૂકો થઈ જાય. પણ મારા આશીર્વાદ એકલા કામ કરશે અમુક નહીં આવતા. માતાજી માથે હાથ મૂકી દો, મારા દીકરાને માથે હાથ મેલ દો, તો તમારી શ્રદ્ધા છે, તમારો વિશ્વાસ છે, માતાજી માથે હાથ મેલશે તો અમારું સારું થઈ જશે. હું એવું કહું છું થઈ જાય, પણ સમજ પ્રમાણે, મારા આલેલા જ્ઞાન પ્રમાણ તમારા જીવનમાં કંઈક કર્મો તો કરવા પડશે. હું જે માર્ગદર્શન કરું, હું જે પ્રેરણા કરું, હું જે પ્રવચન આપું, એ પ્રવચન સાંભળી અને તમારા જીવનમાં કંઈક સારા કર્મો મારા બતાવ્યા મુજબ કરવા પડશે ને. તાર તમારી માને મારે બતાવવું પડશે કે જો દીકરો તારો ભણવા આવ્યો હતો ને મારી નિહારમાં, તો ભણાઈને મેં ગણાયો, હવે પાસ કરાવવાની જવાબદારી તારી. જેમ મા બાપ ભણેલા હતા પણ ભણાવવા માટે એના દીકરાને સ્કૂલે મોકલે છે ને, 5 વર્ષનો થાય તોથી પહેલા મેલે એક 12મા સુધી કોઈ કોલેજ કરાવે, કોઈ ડિગ્રી કરાવે, ચમ મેલે? દીકરો ભણે, ભણે તો કઈક સારી સદબુદ્ધિ આવે, ગણિત આવડે, ઇંગ્લિશ આવડે, વિજ્ઞાન આવડે, સામાજિક વિજ્ઞાન આવડે, બધું કેટલી જાતના અત્યારે તો વિષયો છે. તો એ ભણે તો એના જીવનમાં કામમાં આવે. તો હું માનું છું કે તમે સમાજ વિજ્ઞાન, ગણિત, ઇંગ્લિશ બધું ભણ્યા, કોઈ 5 ધોરણ કર્યું, કોઈ 10 કર્યું, કોઈ 11 કર્યું, કોઈ 12 કર્યું, કોઈ કોલેજ કરી, ભણ્યા ને. આજ વાંચતા લખતા તો આવડે જ છે. અને આજ તો જમાનો એવો છે, વાંચતા લખતા નહીં આવડતું એને તો મોબાઈલ જોઈને આવડી ગયું છે. એટલે તમે બધું ભણ્યા, તમારા મા બાપે ભણવા મોકલ્યા કે દીકરો ભણે તો આગળ જતા કંઈક એના જીવનમાં કંઈક સારી નોકરી મળે, એનું જીવન સુખી થાય, એના માટે તમને તમારા મા બાપે ભણાયા. તો ભણવામાં તો તમારી કુળદેવીનું જ્ઞાન આવે જ ખરું? આવે છે? ભણવામાં કોઈ ભગવાનનું જ્ઞાન આવે જ ખરું?
કે રામ શું છે, કૃષ્ણ શું છે, તમારી કુળદેવી શું છે, કુળદેવીના કેવા કેવા હક અધિકાર હોય, કુળદેવીને પ્રસન્ન કરવા માટે શું કરવું પડે, કુળદેવીને રાજી રાખવા માટે શું કરવું પડે, આઠમના નિવેદ કયા દાડે કયા ટાઈમે કરવા પડે, એના નિવેદ શું હોય, આ બધું સમજ ખરી? ક્યાંય લીધી જ નહીં. તમે ભણ્યા જ નહીં તો ક્યાંથી ખબર પડે? હવે ભણ્યા જ નહીં, તમે ભણ્યા જ નહીં આ વિષય પર, તમને જ્ઞાન જ નહીં, તો તમે 500 ભુવા કરો, પણ 500 ભુવામાંથી હું તો એવું નહીં કહેતી કે 500 ખોટા હશે, હું એવું માનું છું 500માંથી તમારી માતા ક્યાંક સારા કોઈ એવા ભુવાજી હોય, કોઈ માતા હોય, એ તમને ભેટો કરી આલ્યો જ હશે મારા પહેલા. પણ એ ભુવાજી કે માતાજી ધૂણીને બોલતા ને તો તમને એમાં ઇન્ટરેસ્ટ નતો. મારી માતા મઢમાં નહીં, પણ તમને ઇન્ટરેસ્ટ નતો સહેજે. જો હું કંઈક વાત બતાવું છું ને તો કંઈક કહેતા હોય છે કે માડી અમે આજથી 2 વર્ષ 5 વર્ષ પહેલા જ્યાં હતા ને તો કોઈ ભુવાજીએ અમને આ વાત કરી હતી. વાપરો છો ને આવું? તો 5 વર્ષ પહેલા આ સત્ય વાત તમને મળી જઈ હતી, પણ એ દાડો તમારું મન માન્યું? કેમ ના માન્યું? તમને એવું સ્વાર્થ હતો કે પેલા ભુવાજી અમારું સારું થઈ જાય પછી ઓનું કરીશું. અને મારા સાનિધ્યમાં એવું છે કે પેલા કરો પછી સારું થાય. આ શું ખોટું? બધી જગ્યાએ એવું હોય કે તમે આ તમારું કામ થઈ જાય, તમારા દીકરાનો સંબંધ થઈ જાય, લગ્ન થઈ જાય, પછી આ ઝોપડી માતાનો જે તે વ્યવહાર હોય, ન્યાય હોય એ કરવાનો, એવો વચન એ બોધ તમને અને બાર મૂળો લટકાવો લટકાવો. મૂળા તો શું બોધ્યું એ ખબર નહીં હોતી, તોય તમે બસ મૂળો જોઈને કે આ બોધ્યું છે ને, 3 મહિના કીધા છે ને, 3 મહિના દાડા ગણે રોજ, 3 મહિનામાં હજુ 5 દાડા બાકી હોય ને તો શું કે ભાઈ આપણો સમય પૂરો. પેલા બુવાજીને ફોન કરીને ભાઈ 3 મહિના થઈ ગયા, શું કરું? બુવાજી કે આ છોડીને પથરાઈ દો. એની એ જ વાત. હું બહુચર, હું સોલંકી પેઢીની ઉગતાની મેલડી બતાવું, મારા મેલડીના રામ, ખૂબ આશીર્વાદ. એની એ જ વાત. હું સોલંકી પેઢીની, હું બહુસરના ખાતાની, હું રોમવારી ઉગતા પોરની ખુખાર મેલડી બતાવું છું આવું વાત. પણ એની વાતમાં તમને દાડા ગણતા હતા. ચમ મૂળો શેનો બોધ્યો છે એ વાતમાં તમને સહેજે ઇન્ટરેસ્ટ.
તમને તો સારું થવું જોઈએ. પણ પેલા ભુવાજી કોઈ બાપડો હોય સાચો માણસ, તો એણે આખી રાત બેહી અને વેણ વધાવા કરીને કોઈ વાત ખોરી હોય અને એની માતાએ તમારું કોઈ પરિશ્રમ રવિવાર ભરેલું હોય તો એની માતા દરેક ભુવો ગોડો હોય જેવો હોય એવો, પણ એક વખત તો સાચો સંદેશો તમને આલે જ. ભુવો ગમે તેવો લોભી રહ્યો છતાંય તે એની માતા તો સતવારી હોય કે નહીં? તમે ભુવાજી કોઈ જોઈને જતા, તમે મારા દીકરાને જોઈને આવો છો? તમે ડાયરેક્ટ મને માતાને જોવો છો. એટલે કોઈ પણ ભુવાજી કોઈ પણ જગ્યાએ તમે જતા હોય, ભુવાને ભલે તમારા પ્રત્યે સ્વાર્થ હતો, પણ તમે રવિવાર ભર્યા છે, પરિશ્રમ કર્યું છે, તો એ માતાની ફરજ છે તમને સાચો માર્ગ બતાવવું, જે તે નડતર રૂપ હોય એ બતાવવું એની ફરજ છે. પણ ભુવાના અંદર સમજ ઓછી હતી એટલે તમને ટૂંકામાં પતાવી દીધું, ભાઈ કોઈ ઝોપડી માતા છે, તમને કોઈ ઝોપડી માતાનું દુઃખ છે એ તમને બતાવી દીધું. એટલે તમે હા ભુવાજી જે હોય એ ઝોપડી હોય મેલડી હોય સારું થઈ જશે. ભુવો કે હવ લો આ મૂળો વારીને મૂળો બાંધીએ અને 3 મહિના સારું બને, કંઈક નવી વાત બને, કંઈક અજવાળું દેખાય તો આ મૂળો ખોલી અને આનો જે તે ન્યાય હશે એ કરવો, એમ કરીને તમે આશા રાખો. પણ એ મૂળામાં શું બોધ્યું એ તમને ખબર હોય? તમને તો 3 મહિના દાડા જ ગણો, દાડા જ ગણો. તો જે માતા તમારી પેઢીની હોય તમે એને અપનાવવા તૈયાર નહીં. તું શોની મોની જા, તારા જેવા પૂજવા વાળા તો હજારો ઉભા કરી દઉં હું માતા. માતાને શું ભક્તોની ખોટ હોય? મારું કામ કરે તો એનો નારિયેળ આલુ મેલડી, નકર ના આલુ. અરે તું નહીં આલુ તો માતા તો હજારોના કામ કરી લાવશે. જો આ શું મને ભૂખ છે નારિયેળની? તો તમે આવા સોદા કર્યા દેવ જોડે, દેવને ઉલ્લુ બનાવ્યા તમે. કોઈ ભૂવો તો સાચો મળ્યો, 500 માંથી 5 તો સાચા મળ્યા હશે કે નહીં, કે જેને સાચું માર્ગદર્શન બતાવ્યું હોય. કોઈ કંઈક કંઈક જગ્યાએ હોય, બધી જગ્યાએ પૈસા લેશે એવું નહીં હોતું, કંઈક જગ્યાએ તમને સેવા ભાવથી જોયાલી હોય, પણ એમણે કહો કે બાપડે સારું જ બતાવી દીધું હોય કે ભાઈ તમારે કોઈ સધી માતા જ છે. રામ હવે કે સધી તો અમારા દાદા પૂજી રહી, ચોથી આવી? તો સધી એવું કે તું ચોથી આવ્યો સોનો મોનો, તું ચોથી આવ્યો? સધી એવું કે જોતો કે સધીને શું કે જોતો ખરા એના બાપનો દાદાનો દાદો મને પૂજવા લાયેલો ને એને પૂજી હતી મને માતાને, અને એના આટલું રજવાડું મેં સધીએ આલ્યું અને એ જ દીકરા એના જ વારસદાર મને એવું પૂછે કે તું સધી ચોથી આવી? પેલી ખીજાય કે નહીં માતા? એટલે કોઈ એ મનાવવાની કોશિશ કરે, સપના આલે, અણસાર આલે, તમને સધીમાં પ્રત્યે મહાકાળીમાં પ્રત્યે ઓટોમેટિક લગાવ થાય. જેમ કે જો બધાને તમારા ઘેર કદાચ ઉગતાની મેલડી પૂજાતી હશે કે નહીં પૂજાતી હોવ, પણ જો તમારી પેઢીમાં તમારા વડવાઓએ કદાચ મને પૂજી હશે ને તમારા ખાતામાં કદાચ હું હોઈશ તો 100% એવું કહું છું, તમને ઓટોમેટિક મારી ભક્તિનો નશો જાગ્યો હશે. રામ. કેવું? તમારા ઘેર તમારા વડવાઓએ નહીં પૂજી હોય, તમારા ઘેર ખાલી મહાકાળી જ પૂજાતી હશે, ચામુંડા જ હશે. પણ જો તમે ગુજરાતના મૂળ વતની, ગુજરાતના સ્થાયી અહીંના જ હશો તો આજે નહીં 5 પેઢી 6 પેઢી પહેલા તમારા વડવાઓએ મને ઉગતાની મેલડીને પૂજી હશે, હશે ને હશે જ. ચમ? કુળનો દીવો રાજા કહેવાય. રાજા કોઈ દિવસ કામ કરવા જાય? રાજા હુકમ કરે ને એટલે એના પ્રધાન, એના ખાતાના મંત્રી, એના પહેરેદાર, ભલે રામ, આ બધા કામ કરવા જાય. કોઈ દાર રાજા કોઈ દાર જાય? તો તમારો કુળનો દીવો મહાકાળી માતા એ રાજા કહેવાય, તો ખાતામાં કદાચ મારા જેવી પ્રધાન હશે, હશે ને હશે જ. હું મેલડી આવું બોલું છું તો જ તમને ઓટોમેટિક ભક્તિ જાગે મેલડીના નામથી. આજ મેલડીનું નામ હોંભરો, દાખલા હોંભરો, ભજન હોંભરો, કોઈ ગીત હોંભરો, કોઈ માતાના મંદિરે કોઈ માતાની વાત હોંભરો, વાર્તા સાંભળો, તો ઓટોમેટિક તમારા રૂવાટા ઊભા થાય છે કે નહીં? થાય છે કે નહીં? ચાલો હું કહું બધા નહીં ધૂણતા હોય, પણ જે ધૂણતા નહીં ને, જેના માતા કોઈ દાડ આવી નહીં, પણ છતાંય તે જો કદાચ એના હૃદયમાં હું મેલડી બેઠી હોઈશ ને, તો એના 100% મારું નામ લેવાથી રૂવાટા ઊભા થાય, થાય ને 110%. ખાલી મારા સાનિધ્યમાં આવવાથી જ હું બોલું કે રામ, તો તરત કેવું લાગે છે કે નહીં? તો તોથી વિચાર લો, તમારા ખાતામાં મારા જેવી માતા હશે જ. જો તમને ઘડે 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 મનમાં એવી ટ્યુબલાઇટો થતી હોય, સારું મેલડી તો નહીં હોય, મારા ખાતા મેલડી તો નહીં હોય, હોવી જ જોઈએ, હોવી જ જોઈએ. જો ઘડીએ ને ઘડીએ રોજે રોજ રોજે રોજ રોજે રોજ તમને મનમાં આવો પ્રેરણા થતી હોય ને, અમારી મેલડી હશે જ, હશે જ. અને મેલડીના નામથી ભક્તિ દાડે દાડે વધતી જ જતી હશે ને, તો હું એવું કહું છું, કોઈ ભુવાન પૂછ્યા વગર, કોઈ તમારા કાકા કુટુંબને પૂછ્યા વગર, મને માતાને પૂછ્યા વગર ઓધરો દીવો ઉગતાની મેલડી કરી અને કદાચ ચાલુ કરી દેજો અને કહેજો કે માં તું અમારા બાપ દાદાની અમન લોહીએ લાગતી હોય ને તો લે માં તને અપનાવી લઉં છું, હું મેલડી આવું બોલો.